આ મારું મેહોણા.
હા, તો આમ ભૂકા કાઢી નાખે એવી દોરી લઈ ચેવી એટલે એને કઈ હોકોડું આવે ને એવી.
કઈ લાવવાના? હું અકરા.
હા.
હું ચઈ લાવવાનો ખબર તમને?
હા.
હું દસરંગ પાંડા.
ના હોય.
હા, આ શું કરી રહ્યો શંકર?
શું લે શંકરજી, શું કરો છો?
આ પાવડાનો હાથો નાખો ભૂડો.
ચમ અતારું?
હે?
અતાર ચમ?
એટલે ભૂડો એડામાં પાણી ભર્યું મારે તો કહું પાવડાનો હાથો નાખી દઉં.
પાણી તો હવે હેલો રાતે.
ભૂડો હે હે આમ હુંહુરો જતો રે હુંહુરો.
હા, તો શું કહું?
થોડો કાપી નાખી દઉં ને.
તો પતંગ દોરા લેવા જઈએ, તમારે નહીં આબુ?
એટલે હો ઉતરણ તો નજીક આવી હે નહીં?
તો પછી
છોકરાને વખા પડશે હવે, મારે આબુ તો પડશે જ હો.
તો પછી આને મેલો એક બાજુ.
એટલે તમે બે જણા આયા હો?
હવે બે જણા જ છીએ.
લ્યો તમે મેલો પડતો તો ને હેડો.
કાલ કાલ.
હેડો.
કાલ નાખી દઈશ મને, હેડો.
હવે હેડો.
હો.
હા.
હેડો.
ભૂકા કાઢ નાખે એવી આખત તો ત્યાં શંભુજી એવી દોડી લાવી છે ને, આખા ગામમાં બધાના કાપી નાખે.
બધાને કાપી નાખો. હેડો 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 હેડો.
આમ ભૂકા કાઢી નાખી. આ વાકું નહીં હે ને?
લાવવાનું નાખી દો.
ના ના, હે, આડું કર દો ને.
એટલે હવે
બાઈક લેવું હો?
હા, રહ્યું ને હોય ચો આગળ જવું, હેડો.
હે દેવા.
હા.
હું શું કહું?
હા.
આ ચરખા હે બરોબર?
તો હોય જ પીવડાવવાનું ને આપણે આ એટલે એ અને આર્ય શું કરે હોય?
ગામનો મોણા બુડા જોત ખરો તું. હે. અને આરે શું કરે?
પણ તમે તો આખી ઉતરાયણ લૂંટતા હોય છે ને, શું કરવા પતંગ દોરા?
એટલે ભૂડો તમારે તો ઝંડા લઈને દોડવાનું હોય.
આ લીધા જ નહીં તે પતંગ ને એવું. શું કે રાજુભાઈ?
શું રાજુભાઈ?
મજામાં ને? અને કેવા પતંગ લાયા હાલદાન? આમ સોટતા કાઢેવા હે ને ઉડેવા.
આમ આમ ચગે ને ક્યાં ચગે?
બધાયના કાપી નાખવા જોવો.
બરોબર. અને આ રેલ જો દેવા, કહેતો તો ને એ રીત છે આ.
આમ જો.
હા, અને જો એ આમ જો, આ કેવું જો હે.
છોકરા રાજી થાય એવું હો.
અસલ હે ને?
અસલ અસલ લઈ જઈએ એવું.
હે? નહીં હાલ લાગે?
મન તો જોવા દો.
આ લૂંટેડે છે ખબર પડે.
અને આ મોટું પીપળું કેટલા વાળું હે?
કેવું વાગે આમ? પેલા ટેસ્ટ તો કર.
અલે એ
બસ જબરું વાગે ને?
આટલું બહુ થઈ ગયું.
હે, આરી લઈ લો એક.
હા, હેડો આપણે હવે.
શંખ જેવું રહ્યું જો, શંખ જેવું.
એટલે એટલે ના આ તો પેલી ગાયના કોણ જેવું.
એ તો તું ગેડા કહેતો તો ગેડા જો. આ રહ્યું તારું ટેલર.
મારે દસરંગ પાંડા લેવાનું, દસરંગ પાંડા.
ગેડાનો તો આ રહ્યું પાંડા હે જો.
તમને ના ખબર પડે લે, તમે આ લૂંટણીયાઓને શું ખબર પડતી હોય?
દસરંગ પાંડા હતો.
એ તો તારે એવું નહીં લેવાનું.
લૂંટણીયા કે લે.
હા રાજુભાઈ, દસરંગ પાંડાનું શું હે?
શું
તમારા માટે, ગામવાળા માટે.
અને પીવરાવાનું?
અને આરી લેવું હોય તો
પીવરાવાના 200.
સસ્તા માલ હે નહીં?
ના, આરી જ લેવું મારે તો, આરી જ લેવું.
હે જ ને. ખાલી 800 રૂપિયામાં તો આખી ઉતરીને થઈ જાય આપણે.
એટલે લેવું તો લેજો, ચોરી ના કરતા ભાઈ.
તમારે લેવાનું? આ તો ભાવ કરે લે, અમારી પેલા ભાવ કરે ને આપણી પેલા.
હાય હાય.
એટલે આરી જ લેવું મારે તો.
અને આ
એટલે લે આ ઘડી થઈ પડે લે દેવા.
એટલે ભાઈ જોજો હો, ચોરી કરીને ના ખાલી લે ખીચામાં.
હે? તું શાંતિ રાખ ને.
મેલ દે, મેલ, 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 મેલ દે.
આરે નહીં માનતા બધા.
પેલા બચ્ચુજી શીખવાડે શું બેઠે બેઠે?
હવે શું કરશું?
લતુજી, તમે આવું શીખવાડો યાર.
બચ્ચુજી તમે નહીં શીખવાડ્યું ને એમને ચોળો એક.
એટલે આપણે હારે આયા બધું, આપણે એવું કરતા હશું?
હેલો શંભુજી, અંદર હેડો, પતંગ જોઈએ,
હેડો, એટલે પતંગ
આ કેવું હ?
પતંગ જોઈએ, પતંગ.
લઈ લઈએ.
એટલે ભાઈ મેલે તાર લેવું નહીં, હું મેથી મારો.
આ કેવું હ?
ઠપકારો ને કે યાર.
કેવું લાગે હે?
ચોળો ને તમે ચોળ દો એક કાઢી.
આ એટલે
એટલે ભાઈ આમની નામની મારે.
હા, લે આ પતંગ જોઈએ.
અંદર આ પતંગ જોઈએ, પતંગ.
હેડો
હેલો,
હા જોજો.
હેડો.
એ ભાઈ આપણે આ બાજુ હતા.
આ જવા દે, આ બે જણ લીધે મારે માર ખાવો પડ્યો.
ભાઈ, પતંગ લે તો હરખી લેજો હો,
હા,
હા, આવો ભાઈ હો.
જો આ ચેવી દેવા,
જોઈને લેજો.
એ હા,
દેવા આ ચેવી હે?
આ જો વાઘ.
જો આ, જો આ મુસ્લિમ હે, જો.
અલે એથી ફાટી જાય ભલા આદમી.
અને
અલે હરકી સી જોજો.
હા, ના ના, આ રાજુભાઈ ની દુકાન નહીં યાર,
જો ભાઈ,
આ દિલ.
જેવી તેવી તો ના હોય.
પેલા ચોટા નહીં યાર આપણે.
હા મસ્ત પતંગ લેજો.
આરે ને આરે, આરે જો, આરે જો, આરે જો, આરે જો.
અલે ભાઈ, તમે એથી બતાડશો ને ભલા આદમી.
અલે
આમ જોવો હરકી સી.
તું આમ રે પા. અલે ભૂડો પણ શાંતિ રાખો યાર,
ઓવે યાર,
એટલે આ મસ્ત
તમને જોવા
આ જો,
લેજો, આમ જો ટપુડા વાળા
તો દો.
એટલે હોવે એ
છોકરા ખુશ થઈ જાય.
મને કયો, હું બતાડી દઉં મારા મોટા
આમ જો,
આ છોકરા
ભાઈ.
આમ જો, આમ ખુશ થઈ જાય.
માટેના પતંગ હારા લે ડોરેમોન ના.
ખુશ થઈ જા.
એટલે પણ પૂંછડી વાળા. હા,
એટલે
એવા જ આવે, એ તો એવા જ આવે.
એટલે તમને હું નડવાનું, પૂછરી હોય તો બધાને આપણે પૂછરી આવે.
એટલે પણ જુઓ તો ખરા.
હું જોવો.
અને આના શું હોય રાજુભાઈ આપણે?
એટલે ભૂડો ભાગી જાય હો.
હા બસ આ 150 રૂપિયાની પૂરી આપવાની. હા બસ 150 માં.
હા, લ્યો, અમે લઈ જઈએ. તમે રવા દો, અમે લઈએ.
હા, એ બધાના એક એટલે આપણે એટલે એમને એમ લઈ લઈ.
એક કામ કરો, આપણે પેલા લઈએ, પેલા ચરકાટ વાળા, પેલા ચરકાટ વાળા લઈએ આપણે, પેલા ચરકાટ વાળા જો.
અને એ આ જો,
હા, જો.
બચ્ચુજી તમે ચોરી કરો.
આ જો છોકરા માટે સારું લે.
અને આ એ સારું હોય ને, હે
મારે ઓછું જો
તે મન તો હારી
તાર નહીં લેવું ને.
અલ્યા બધા હસશો નહીં લ્યા, બધા એક એક એક
એ બરોબર, એ નાહી જાય.
અને એ રાજુભાઈ
જોવો યાર.
મેં
યાર, તમારા કારીગરને કયો ને યાર, અમને હરખું જોવા નહીં દેતા યાર.
એટલે ભૂડો
કેવું લાગે સાદાજી?
પેલું થઈ જાય કશું
અસલ લાગે?
એવું ભાઈ,
નહીં.
આ તો બતાવો,
અરે હારે મસ્ત,
કેવું લાગે જો તો?
તમે
અરે મસ્ત લાગે હો.
અરે હું બતાડું, તમે કયો
બતાવો, એ બતાવો, બતાવો,
તમે પહેરીને બતાવો.
બતાવો તમને.
લ્યો ભાઈ.
હા, ના, તમે પહેરીને બતાવો તો
તમે પેન બતાવો.
એટલે બાપ છોકરાને પહેરાવો લે, આપણા છોકરાને બોલે ને પહેરાવો આપણે
અમે જોઈએ. હા, એ
હા,
એ જો
જો તો
અસલ લાગે.
વાંદરા જેવો લાગે. બરોબર નહીં?
અલે આ ચિત્તો હા વાંદરા જેવું કઈ લાગે.
એવું હે.
જો જો, હા, એ જોરદાર લાગે હો.
હારી અસલ હે.
અરે હેલો, જે લેવાનું હોય પેક કરજો આપણે.
તો દેવા એક આરી લઈ લેવું.
પતંગ તમે ક્યાં પસંદ કર્યા આના?
પતંગ મને આરે બહુ ગમે. હા, આમ તો બધા હારા.
વાળા.
હા, જો દેવા, આ પતંગ કેવો? હા, આપણે એક આરે લઈ લઈએ.
હા, એ સારા. હા,
આ તો છોકરી મોટી ઢાલ કે મોટી ઢાલ આ
હારી હારી
જય.
એરી
હારી લઈ લે.
અલ્યા ભાઈ, તમે ચોર જેવા લાગો યાર,
એ લઈ લઈએ.
એટલે જોઉં હું પણ હા, નેકા ના
નેકરો નહીં યાર, ઘડી ઘડી હોય અમારા પાસે.
એટલે આવું કરે
એટલે તમે હોય
તમારા પર વિશ્વાસ જ નહીં આવતો ભાઈ.
તમે એને કોકના ધંધો કરવા દો ભૂડો.
ઉપડો બસ, ધંધો કરવા દો, ઉપડો.
અને રાજુભાઈ, આપણે પેલી
જો દેવા,
બસ આવું જ કરવા આવો છો તમે ભલા આદમી.
ચાઇનાની દોરી રાખો કે નહીં?
જાય ને તો આપણે સર હશે સરકાર આવે એટલે સરકારનું પ્રતિબંધ નહીં.
એ પ્રતિબંધ પણ આ બધી સસ્તી મળે ને ભલા કે.
ના, આપણે ધંધો જ નહીં કરતા. આપણા માટે તો આને ટેલર શું, આપણે ભારતમાં જે ચાલે એ રીતે આપણે ટેલર રાખીએ છીએ અત્યારે, બરોબર?
હા હા, એ સારું કહેવાય એ. હા હા, એ બરોબર.
જાતે પીવડાવવાનું,
આવા
બરોબર ને?
હા, સાચી.
આ બધા જાવ લઈ લઉં ને.
અરે તમારે જે લેવી લઈ લો.
ભાવ કયો તો ખબર પડે ને જે લેવી લઈ લે એટલે યાર.
અરે તમે કયો હું બતાડું, તમે કયો આ લેવાની છે?
હા, એના કેટલા?
હા,
આના 15 રૂપિયા ભાઈ.
એક પતંગના?
હા, તમારે પોહાય તો લ્યો કે બહાર નીકળું.
હા હા
ના ના, લેવાના જ છે.
હા, તમે કલાકને અમારે હેરાન કરી રહ્યા છો ભાઈ.
લેવાના જ છે અમાર તો.
હા, એક કામ કરો, આજે 50 પતંગ બધો મારા માટે.
હા,
હા,
અને તમારે કેટલા લેવાના? હા
આરે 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 પતંગ, આરે પતંગ એટલે રી કરજી.
એટલે ભાઈ તું નેચે નાક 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 કરે, ફાટી જા આમ કરે યાર. તમે નેકળજો લે યાર,
મારા હાથે પડી જાય.
હા, હવે એક કામ કરો,
અલા ભાઈ, પણ આ જો ફાડી નાખ્યો, શું કરવાનું આને?
આ ફાટી જાય અમારે તો નુકસાન અમારે હાલ. કોઈ મોદી હાલવા નહીં આવે અમાને.
આ ફાટેલો
પણ દેવા આપણે લઈએ છીએ તું તો ફાડી નાખે, આમ દેખાય થોડો ફાટો.
એને
આનું નુકસાન થોડું.
ફાટેલો પતંગ આમાં ભરી
હા
હા,
દેજો અમને, બરોબર?
હા, તમારામાં જ આવશે હારું ભાઈ.
એમાં બોધી દો.
તાર કેટલા પતંગ લેવાના કહી દે.
અને દેવા વાપર, આ ચોદા રે ને એ હારા જો.
હા,
એ બધા એમ કરીને બધા પોચ પોચ લઈ લઈએ.
ના, એ તું પોતે લઈ લે.
લઈ લે.
તો બધા પોચ પોચ લઈ લઈએ બધા.
હા, એવું કરશે ને.
હા, બધા એમ પોચ પોચ લઈ લઈએ, બરોબર?
50 50 પતંગ બહુ થઈ ગયા ને. સારું, હેડો હેડો.
એટલે ભાઈ,
તમારા ત્રણેયના એવી રીતના બોધજો રાજુભાઈ.
જો ભાઈ વાપરો, તમને એક વાત કહું, પોચ આરે બોધો, પોચ આરે બોધો, 20 પેલા કરજો, બરોબર?
હા
અને 10 પેલા મેહરિયાને કરજો. આરે આરે આરે
હા હો, આરો તો હે,
એટલે ભાઈ ફાટી જશે એ ભાઈ, એ ભાઈ હાથી
આરે
અને આ તો આવવાનો હો તમારામાં,
ફાટી જાય.
પણ હવે એકડી અડધા ડાયરેક્ટ.
હા હા, એમ એમ જ.
આરો તો આવવાનો જ.
ઓ તમે આમ આમ
એ
આ
કરો, આમ આમ
શંભુજી,
તમે જો ફાડી નાખ્યો.
કરો એટલે ફાટી
હા
સારું.
શંભુજી, મારા ડોરેમોન ના લેવાના હો.
હા
હા,
અરે ભાઈ તને દોરી મને મળી જા.
હા, તો જેવા લેવાય હો. એક કામ કરો, તમે પસંદ કરી લીધા ને, આપણે હવે બહાર ઉભા રહીએ, પેક કરીને આલી દેશે,
યાર.
હા, તમે બહાર ઉભા રહો, અમે
બરોબર?
તમે
પેક કરી આપીએ.
આપણે
પાર્સલ કરી દો.
હા હા, તમારા 50
તો ટેલર પસંદ કરીએ.
જો દેવા,
પતંગ આવી ગયા,
હા, તમારે આવી ગયા.
પતંગ આપણા પાર્સલ થઈ ગયા હો.
બરોબર ને?
હા, બધાના ભેગા કર્યા ને?
હા, બધા તમારા આવી ગયા.
એ હાર હેલો,
અને હું શું કહું, આ ટેલર લેવા નહીં પડે,
એ ટેલર તો હાલ દીધા પીવરાવા, હમણાં પીવરાઈએ.
પીવડાવવા લીધા.
હવ, હા, પીવરાઈ દીધા, હમણાં લઈ જાવ હેઠ.
આ જો ને, નહીં દેખાતા? આ આપણા જ છે. હોય.
ઓહો હો હો, ઉકાઈ ગયા
હા
આ મારી હો શંભુજી, આ મારી
હો.
હા,
હે, આ તમારી.
આ મારું હતું,
એટલે મારી આટલી જ હતી.
તમે થોડી લીધી તો ઓછી જ હોય ને.
એટલે આ 1000 વાળા આટલી જ હા, એટલે ઓ
તમે તો પણ હોકર જેવી દોરડી છે ને, એટલે તમારો કપાસ નહીં. મારે તો 10 રંગ પાંડા, આમાં 10 કલર આવે,
આ મારું જુઓ,
હા
બદલાઈ જાય તો હોજ પડશે એટલે.
મારે તો લીલી હે.
હા, હેલો, હમણાં આવીને વેટી જશું હેલો આપણે હવે.
તારા પીરી હે લ્યા.
ઉકાયેલા વેચી જવું આવીને હો.
હવ,
હા, હમણાં આવો મોડા હો ને.
રાજુભાઈ, પૈસા ખાતામાં લખી દેજો
હા હા, લખી દો.
હા, હેલો રાજુભાઈ,
હો ને.
બસ, શાંતિ. જય માતાજી.
અમે ને અમે હમણાં વેચી જઈએ આવીને હો.
હમણાં આવીએ ને દોરી લેવા એટલે હાલ દેશું હો.
દોરી
હા, જય માતા.
જય માતાજી, વેચી જઈએ હો.
લેવા એટલે બધા ભેરા હાલ દઉં હો ને. આનો હિસાબ કરી નાખજો ને દોરડીનો કરી નાખજો.
એ સારું.
અમે.